સીપી સરના આદેશથી સમગ્ર સુરત સિટીની અંદર એક અભિયાન ચલાવવામાં આવ્યું છે અને અભિયાનની અંદર જે પણ એવા સ્પોટ છે, ધારો કે અમે રાંદેર પોલીસ સ્ટેશનની વાત કરીએ તો રાંદેર પોલીસ સ્ટેશનની અંદર બાપુનગર અને સુભાષનગરની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હોય એવી જગ્યાઓએ અમે સ્પોટ પહેલેથી નક્કી કરી અને એ લોકોને અવેર કર્યા છે કે તમારી જોડે જો ઘરમાં છરી, ચપ્પા, રેમ્બો, તલવાર કે આવું કંઈ પણ હોય તો એ તમે સત્વરે એ નાશ કરો એનો, અથવા પોલીસ એના ઉપર કડકમાં કડક પગલાં લઈ અને ગુનો દાખલ કરશે. એ સિવાય ડ્રગ્સ, ગાંજો આવી કોઈ પણ વસ્તુઓથી કોઈ પબ્લિક સંકળાયેલા હોય, કોઈ પણ માણસો, તો અમે તમે આગળ આવો અને તમારું નામ નહીં આવે એની ખાતરી સાથે અમે એ લોકોને કીધું છે અને અમારો નંબર આપ્યો છે કે તમે અમને આવા બધા પ્રવૃત્તિઓ જે કરતા હોય એના માટે અમને ફોન કરી અને અમને જાણ કરો. 50% જોડે મારો મોબાઈલ નંબર હશે, બધાની જોડે, મારી અહીંયા તમારી જોડે અવર જવર તો હોય જ છે, બરોબર? કે આ જે લારીઓ ઊભી રાખી છે તમને ખબર જ છે કે કેટલી વાર એસએમસી વાળાએ તમને અહીંયા હટાવવા માટે કીધું તો
બરાબર. બીજું કે તમારી સાથે કોઈ પણ જાતનો અન્યાય થાય, કોઈ બિનજરૂરી ત્રાસ તમને આપતું હોય, કોઈ હેરાનગતિ
उतना उसके लिए अच्छा है। स्कूल भेजना है सभी को, भेजोगे? और જાઓ, તમારી માટે બેઠો છું, બરોબર? કોઈ બી તકલીફ હોય તો તમારે બિંદાસ મારી જોડે આવવાનું, પણ ઝઘડો થાય એવું કોઈ વાતાવરણ કરતા નહીં. સંસ્કાર કરવા માટે આવ્યો છું. આવી રીતે પબ્લિક ખબર, ખાલી તમે ચેટ બોલવાનું ચાલુ કરો ને પબ્લિક ભેગી થઈ જાય, સમજ્યા?
તમે સ્ટેશન આવો, મળો પોલીસ સ્ટેશન, બધા ત્યાં આવો. 181 નંબર છે, તમને ખ્યાલ હોય તો 181 એ ડાયલ કરો. એ મહિલાઓ માટે.
और सबको मिलजुल के रहना है। कोई नया आदमी आ जाए और जगह मांगे तो दे देने की, ऐसा नहीं करना कि भाई तू नहीं, तुम्हारे जैसे पैसे की जरूरत है उसको भी है।
બસ બસ બસ.
તમારે કઈ ડરવાનું નહીં. એવા કોઈ આજુબાજુમાં કોઈ એવા ધંધા કરતા હોય તો તમે આગળ આવો અને અમને કહો અને મન બડા रखना, बरोबर? और कुछ भी हो तो रांदेर आ जाना, मुझे बताना, ठीक है? दूसरा खास मैसेज मैं आपको ये बता रहा हूं કે કરીને બવાલ કરતા નહીં અને જો ઝઘડો કરીને આવશો ને તો બંનેને નુકસાન થશે, લારી નહીં ઊભી રહે અને બીજા પ્રોબ્લેમ ઊભા થઈ જાય. એટલે પ્રેમથી રહેજો, નાના માણસ છો, પ્રેમથી. નંબર એ ગાડી આપણે કનકથી આનો નંબર આપી દો ને મારો, આનો નંબર આપકે ઘરમાં લખીને
मेरे को मोबाइल में डाल दो।